khedut મિત્રો, કપાસ માટે ભાદરવો મહિનો ભારે પડે છે, કારણ કે તાપમાનમાં એકાએક વધારો થતાં છોડને બેલેન્સ ટકાવી રાખવું ઘણું બધું મુશ્કેલ થઈ જાય છે. khedut મિત્રો, આવા સમયે આપણે શું કરીએ તો કપાસના છોડ પીળા ન પડે, ખૂબ સારામાં સારો ફાલ આવે અને લાલ થતાં અટકી જાય, એટલા માટે આપણે વિશેષ માવજત ભાદરવા મહિનામાં કરવી પડતી હોય છે. તેમાં આપણે વાત કરીએ તો khedut મિત્રો, તમે અત્યારે કોઈ પણ જંતુનાશક કે ફૂગનાશક દવાઓનો છંટકાવ કરતા હો તો khedut મિત્રો, ખાસ કરીને તમે એક ટેસ્ટ કરી લેજો કે જેમાં બોરોન વીસ ટકાનો ઉમેરો આપણે પંપમાં જે તમે દવા જંતુનાશક કે ફૂગનાશકનો છંટકાવ કરતા હો તેમાં બોરોન જે વીસ ટકા માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે તે ભાદરવા મહિનામાં કપાસના પાકને ઘણી બધી વધારે જરૂરિયાત રહેતી હોય છે. એટલે જો વાંધો ન આવતો હોય તો તમે બોરોન વીસ ટકા જે માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે બજારમાં તે તમે સ્પ્રે કરતા હો તેમાં નાખી દેજો. જો દ્રાવણ ફાટી જતું હોય તો નાખતા નહીં, બાકી વાંધો ન આવે તો ઉમેરો કરી દેજો. બીજું, વધારે પ્રમાણમાં કપાસ લાલ થવાનો ઉપદ્રવ ભાદરવા મહિનામાં એટલા માટે વધી જાય છે કે ઘણી વખત રાત્રિનું તાપમાન પણ ઘણું બધું ઊંચું ચાલ્યું જતું હોય છે. એટલા માટે આવા સમયે જે khedut મિત્રોને ટપક પિયત પદ્ધતિ છે તેવા khedut મિત્રો પહેલાં વીઘે જે સોળ ગુઠાનો વીઘો હોય તેમાં એમોનિયમ સલ્ફેટ ખાતર વીઘે દસથી બાર કિલો અને એમોનિયમ સલ્ફેટ ખાતર ટપકમાં ચડાવ્યા પછી બેથી ત્રણ દિવસ બાદ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વીઘે ચારથી પાંચ કિલો પ્રમાણે તમે આપજો, જેથી કરીને કપાસમાં ફાલ ફૂલ ખૂબ સારા આવશે અને કપાસમાં રાતળ લાલ થવાનો જે પ્રશ્ન છે તે પણ ઘણો બધો હળવો થઈ જશે. અને ત્રીજું khedut મિત્રો, ખાસ કરીને khedut મિત્રો કૂવાનું પાણી આપીને પાલર છે તે ઉતારી નાખજો. જમીન વધારે પ્રમાણમાં વરસાદ થઈ ગયો હોય તો જમીન છે તે કઠણ થઈ જાય છે. લાકડા જેવી કઠણ જમીન થઈ ગઈ હોય તો તેમાં મૂળ છે તે ઊંડે જવા મસ્તા હોય, પરંતુ માટી જકડાઈ જવાથી khedut મિત્રો ઊંડે સુધી વિસ્તરી નથી શકતા, એટલે કપાસના છોડ ઉપરથી પીળા પડી જાય, લાલ થઈ જાય, કારણ કે ખોરાક છે તે મૂળ બનાવી ન શકે. ભેજ સતત રહ્યો હોય અને જમીન એકદમ કડક થઈ ગઈ હોય એટલા માટે ઘણી વખત કપાસ છે તે લાલ થઈને પાક ઉપર આવી જતો હોય છે. તો તમારે શું કરવાનું khedut મિત્રો, જે khedut મિત્રોને ટપક પિયત પદ્ધતિ છે તેવા khedut મિત્રો વીસ મિનિટથી ત્રીસ મિનિટ ટપક છે તે પાણી ચાલુ કરી દઈએ તો ઘણી વખત જમીનની જે છોડની મૂળની આસપાસમાં જે જમીનનો માટીનો જે ભેજ જકડાઈને જમીન કઠણ બનાવી દીધી છે. તે ભેજ છે તે વરસાદનો છૂટો થઈ જશે એટલે જમીન છે તે પોચી અને ભરભરી છોડની મૂળની આસપાસ થઈ જશે, એટલે મૂળ સુધી ઓક્સિજન હવાની અવર જવર છે તે વધી જશે અને પરિણામે જમીનમાં જે પડેલા પોષક તત્વો છે તે મૂળ ચાલુ કરી દેશે લેવાનું, એટલે ઓટોમેટિક પાન ઉપર અસર થશે અને પાન છે તે એકદમ લીલાછમ અને નરવા થઈ જશે. khedut મિત્રો, એમોનિયમ સલ્ફેટ અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપી દીધા પછી એક અઠવાડિયા બાદ જે આપણું મ્યુરેટ ઓફ પોટાશ જે સાઠ ટકા આવે છે તે તમે વીઘે ચારથી પાંચ કિલો પ્રમાણે અથવા તમારે વધારે જરૂરિયાત હોય તો તમારી રીતે તમે નક્કી કરીને જથ્થો વધારો કે ઘટાડો કરી શકો છો. ટૂંકમાં ચારથી પાંચ કિલો વીઘે પોટાશ જે સાઠ ટકાવાળું ધોળા રંગનું આવે છે તે તમે ટપક પિયત પદ્ધતિમાં આપી દો તો કપાસના પાકમાં ખૂબ સારામાં સારી ગ્રીનરી અને ફાલફૂલ અવસ્થા જોરદાર આવશે અને કપાસને લાલ થતો પણ ઘણે બધે અંશે આપણે બચાવી શકશું. તો khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો જ આ પ્રમાણે કરવાનું છે. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને બચાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં.